સંખેડા તેમજ બહાદુરપુરા ખાતે જમ્મુ કાશ્મીરમાં મૃત્યુ પામેલા મૃતકોને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજરોજ સંખેડા ખાતે પહેલગામમાં થયેલ હુમલાને ધ્યાનમાં રાખીને જે નિર્દોષ માણસોનો આતંકવાદ દ્વારા ભોગ લેવાયો છે, તેઓને આજે સંખેડા ચોકડી ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે ભારતીય જનતા પાર્ટીના તેમજ તમામ હોદ્દેદારો તથા બજરંગ દળના તમામ હોદ્દેદારો, વિશ્વ હિન્દુ પરિષદના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. આ સમયે ચોકડી પર આતંકવાદનું પૂતળાનું દહન કરી આતંકવાદ નાથવા માટે સરકારશ્રીને અપીલ કરી હતી અને દેશમાંથી સંપૂર્ણપણે આતંકવાદી તત્વોને નાબૂદ કરો અને પાકિસ્તાન મુર્દાબાદ તથા આતંકવાદ મુર્દાબાદના નારા સાથે સંખેડા ચોકડી ગુંજી ઉઠી હતી.
મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવવામાં આવ્યા હતા. અમારું સરકારને અપીલ છે કે આતંકવાદ પ્રત્યે કડકથી કડક પગલાં લેવામાં આવે, એ લોકોને છઠ્ઠીનું ધાવણ યાદ કરાવવા દેવામાં આવે અને એ લોકોની ઓકાત કેટલી છે એ ખબર પાડી લેવામાં આવે, કારણ કે એના પ્રત્યાઘાત, દુઃખદ ઘટના પૂરા ભારત દેશ દુઃખી થઈ રહ્યું છે અને આક્રોશની જ્વાલા ફૂટી નીકળી છે. એવું કહેવાય છે કે નાના નાના છોકરાથી લઈને દરેકને આક્રોશ છે, એટલો ગુસ્સો છે, એક 47 હાલ દેવામાં આવે તો પાકિસ્તાનમાં જઈને બધાને ધ્વંસ કરી દઈએ અમે.
આજ રોજ સંખેડા પ્રખંડ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ ભારતીય જનતા પાર્ટી દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પહલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે એના અનુસંધાને એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તે જે મૃત પામેલ વ્યક્તિઓ છે એમની માટે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પણ ગોઠવવામાં આવ્યો હતો. અમારી સરકારને એક અપીલ છે કે આ જે આતંકવાદીઓ છે એ વહેલી તકે પકડાઈ જાય અને અવારનવાર જો આવી કોઈ ઘટના બનતી હોય તો તેની સામે સખત પગલાં લેવામાં આવે. જય હિન્દ, જય ભારત.